Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ માર્ચને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, સાડા સાત હજાર મણથી લઈને આઠ હજાર મણ આસપાસની. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
શું ગામ? વાણિયા.
હા.
રેવાણિયા.
ભાઈ ભાઈ હું કહું છું અત્યારે કે હું એને કહું છું પહેરવાના થાય, મારી લાચારી છે બાપુ,
સિત્તેર રૂપિયા.
પેલી ગાડી મૂકી દીધી.
ઊભી રાખવી ને ગામડા.
સાઠ બાય ત્રણ સાઠ તેર એકોતેર પાંચ પાંસઠ અઠ ત્રણ એસી એકાસી બાસઠ ચોરા પંચાસ સાઠ નેવું એકાણું બાણું ત્રણ પંચાસ નવ આઠ નવ પંદર હો એક બે ત્રણ ચાર પાંચ ચાર પંદર હો ચાર માં પાંચ છ સાત આઠ નવ નવ થયા
શું કામ? રેવાણિયા રેવાણિયા. ઓગણચાલીસ.
નવ. ચલો શ્યામ, હાલો આગળ હાલો.
એક નંબર માં જ ભાઈ.
પંદરસો ને નવ રૂપિયા સુપર માલ, ઉતારાવાળો માલ, લેનાર શ્યામ.
હા, હું થયું? હાય, મને ખબર હતી કે તમે સિત્તેર એસી સુધી ન જ મૂકો.
પ્રવીણભાઈ, રાઘવભાઈ, પાલ પેલા લઈ લ્યો. ચાર ફરી અલગ છે, સુપર એક ધારું આવું ને આવું આવે.
આ જોયું ભાઈ,
એ સુપર ખાલી પાલ જ. હલો ચૌદસો ને પચાસ ખાલી પાલ, ચૌદ પચાસ પચાસ એકાવન બાવન ત્રણ ચાર છ અઠાવન આઠ એક બાર તેર ચોવીસ પાંચ ચોસઠ પાંઠ
ખાલી પાલ હો, ભાર્યું ને એ ભારી હેઠી પડી. ફૂલ ગેરંટી હો તારે.
ના, અમારે નેવું વાહન નથી વેચાણું.
સાઠ સડસઠ અડસઠ અડસઠ માં કોઈ ચૌદ અડસઠ
કોઈ ન હોય, કોઈ ન હોય.
કેટલા?
હવે થઈ ગયા કે ક્યાં ભારી કેટલે ચાર છે ને હાલો એ અડસઠ માં થઈ ગયો છે બરાબર.
ચાર છે.
આ જોઈ લે.
ચૌદસો ને અડસઠ રૂપિયા સુપર માલ,
હાલો ભાઈ, ચાર ભારી લઈ લ્યો. મુકેશભાઈ હનાળા ગામ આવશે.
લેનાર રવિ.
આવશે એક જ ધારો.
ચૌદસો ને પચાસ પહેલા પચાસ એકાવન ચૌદ એકાવન થયા.
ખેડૂત હોતે બિચારો કે છે એને કે નોખું નોખું જવું નહીં કે આ જો આ કે છે જો
કા ઉભા રહ્યો, આખી યુટિલિટી લઈ લ્યો ને કા દઈ દ્યો. જોયું?
ચૌદ એકાવન થયા.
છે છે યાર. શું કામ?
પાકા ઢગલામાં છે ને બાવન થયા ભઈલા બાવન
હનાળા ગામ આમ જો, એક જ ધારો આવશે.
બોલે હું ભાવ
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ સાઠ થયા સડસઠ તો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર થયા ઓગણસિત્તેર
મારા અડસઠ દઈ દે.
શિવ
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણીસ ઇઠોતેર પાકા.
શિવ હું ભાઈ ભાઈ નથી.
ફૂલ જવાબદારી હો તારે ઠેઠ લીગી.
લાવો આદર્શ ભાઈ ઓલી
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
એ ભલા સડી કેમ ભરે એ અઠાવન સાઠ એકસઠ બાર ચોસઠ
બાવન.
કયું ગામ છે?
અડસઠ એકોતેર પાંચ સત્તર અઠાવન ઇઠોતેર થયા ઇઠોતેર
લીલાપુર. કોના? અવાજ
બાપુના ઇઠોતેર ઇઠોતેર રૂપિયા શ્યામ.
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ચૌદ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ
એ સુપર સુપર
ચાલીસ એકતાલીસ
એ પ્રતાપ બાપુ,
આ પાકા કે છો?
એકતાલીસ થયા,
જોઈએ ને, એક નંબર માલ આવે ની જવાબદારી મારી.
એકતાલીસ થયા. બે તાજમાલ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન પંચાવન પચાસ એ પંચાવન માં છે પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ
એ બાવલીભાઈ, હારો કપાસ છે.
ના
બાસઠ છે જોઈ લ્યો.
એ ચેતન હારું જ છે ભાઈ,
બે તાજી થોડી જોવાની.
બધું જોવો, સારું છે.
બાસઠ
આ ગામ આવશે કોટ.
ત્રેસઠ શ્યામ
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા સારો માલ લેનાર શ્યામ.
થયા બાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર
જેને ક્યાં ભૂપતભાઈ જાઓ દે. હું જાવા હાલો બાપુ.
એટલે શ્યામ નો થાય હો.
બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર માં છે કોઈ ચુમ્મોતેર શિવશક્તિ
હાલે રે. શિવશક્તિ જીન કરી નાખો. જાવ જીને.
ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
એમ નહીં, શ્યામ લખાવે છે જો. વાહ,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ થયા.
હા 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 હા, આવી જાય આવી જાય ભાઈ. હાલે રે. કેટલા ને
ચૌદ ઓને
હવે
કેટલા? પિસ્તાલીસ.
દઈ દેવાનું પિસ્તાળીસ માં.
છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એક પચાસ થયા પચાસ.
નબળું નીકળે પડતું મેલ દેવાનું હો તમ તારે. એમ ને? હા, એની ગેરંટી.
રવિ
પચાસ રૂપિયા રવિ કરીને એક નંબર જોતો ખરા, પણ સીધે સીધો શોર્ટ
ચૌદસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
ચૌદસો ત્રીસ ચૌદ ત્રીસ પાકા ત્રીસ થયા તારે ચૌદો ને એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાપ એકાવન
પાકા કેટલા ને કન્નેક મારા હાલો બાપુ. એકાઉન્ટ આપણે એવું હાલ તારું હારું મારું કરતા.
ચૌદસો ને એકાવન રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
ઘોડીએ કા બાપા હવે સીધા
ચાલીસ
હાલો ભાઈ,
પાકા
ચાલીસ થયા ચાલીસ થયા
એ ભાઈ ખેડૂત હો,
ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન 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 ઉપર કાંઈ
પાકા પાકા બોલી ગયો.
ત્રેપન
ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ ચોસઠ થયા ચોસઠ રૂપિયા.
હાલો
રવિ રવિ રવિ
ના ના આપડા છે ચોસઠ.
રવિ નહીં, શ્યામ. હાલો રેડી રેડી તું પાકું
ચૌદસો ને ચોસઠ રૂપિયા સારો માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
પુષ્પા તું તો છે જ.
આઠ ભારીન પાલ. આ બે ભેગું ભાઈ ભારીન પાલ જોઈ લેજો. ચૌદસો પચીસ ભલે પચીસ
કપાળો
હાલો
ઢેઢો કે ઢેઢો કે આવશે. છવ્વીસ થયા, અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ ચાલીસ દર્શન તારવાનો છતાં હોતા અડતાલીસ પચાસ
આ ભારી વારે છે.
હા, એક જ જણી છે, આઠ ભરી છે પાલ છે.
પચાસમાં એક ધણી છે પચાસ
આમાં પેલા નથી.
બોલતો હોય ને કહું
પચાસ રૂપિયા
ના, જવા દે.
પેલા નો પૂછે, લેવા આવ્યો તો પૂછવા ન હોય તો પણ પૂછાય નહીં.
ઈને રહેવા દ્યો બધું.
એટલે જ મેં કીધું એની ઈચ્છા હોય તો વળી.
ચૌદસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
માં કે દો મારું ઓગણચાલીસ ના કાંઈ ચાર હજાર ને સિત્તેર ના ભાવ કર્યા. એક મહેમાન એક
એકતાલીસ એ એકતાલીસ સિત્તેર. એકતાલીસ સિત્તેર.
એક મહેમાન આવ્યા હતા ને એક ઢગલો ચાર હજાર સિત્તેર માં એક જ ઢગલો કર્યો એટલે મહેમાન જ ગઈ ચાર હજાર સિત્તેર નું હોય કાકા કાં મહેમાન
ચાર હજાર કે એકતાલીસ સિત્તેર?
ચૌદસો પાકા પાકા. અરે ભાઈ ચૌદસો માં બાળ પર
કયું ગામ? કેમેરા વાળા ભાઈ છે તો પાંચ.
હા છે પાંચ આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ
જો તો લે હો,
જોઈ લો જોઈ લો જોઈ લો.
ચૌદ ચોત્રીસ જોઈ લો
નહીં મૂકે લાય છે આજ ન મૂકે કપા
ચોત્રીસ
મૂકી દે લાઈવમાં હોતે.
ન મૂકે.
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ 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 આપડા કરવા છે એકતાલીસ બેતાલીસ એકતાલીસ થયા બેતાલીસ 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 એના હા બેતાલીસ
પાંત્રીસ. તો બે ના પાડતો એકતાલીસ એકતાલીસ રવિ કરી નાખ ને ભાઈ. એક મિનિટ એક મિનિટ જોઈ લો જોઈ લો.
જો એટલે જી હજી એક બે રૂપિયા સિરાઈ
આતા જાણીતું છે. ભાઈ વાત
ભાઈ તેતાલીસ સંબંધ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ
તમારું છે તો ચુમ્માલી રવિ
ભઈલો નથી કે ઠોકવા માંડને ભઈલો ભઈલો આગો પાછો બે બે
ઠોકી જ નાખો હાલ ભઈલા ફોનમાં તો રે ઘડીક વાર.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
હાલો, કોણ છે આમાં? કોઈ છે?
વીસો વીસો
આયો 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 આયો.
આવું કેટલું આવશે?
સામભાઈ લેવરાઈ દે.
ચૌદસો સાઠ
દેવો તો
હે સામભાઈ ને
એકત્રીસ પાંચ બે ત્રણ પાંચ આઠ સત્તર અડતાલીસ સિત્તેર ચૌદ સિત્તેર
એ પણ હું ભાઈ નથી આનંદ એ પણ એ
સિત્તેર
સિત્તેર રૂપિયા રવિ કરી નાખો.
ચૌદસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
તેરસો પચાસ પચાસ
મારે નહીં હાલે એ હો મારી જાય બોલો ભાઈ શું ગામ?
તેરસો એકાવન તેરસો ને એકાવન થયા એકાવન થયા પેલા બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંચ ચોસઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર સત્તર એંસી
લાય લાય કાઢ ઝટ કરી લાય. હા ના નથી હું નથી હું નથી હું
તેરસો ને એંસી
તેરસો ને એસી રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
બધું ભેગું. આ ભાઈ બસ થઈ ગયું. આ આવડું આ બતાય.
દાદામાં નાક હજી તો માસ નહીં પૂરો થાય ત્યાં
આમાંથી આમ અંદર છે સો ભાઈ પાલ બધું ભેગું છે, એક જ ટપાલ. આ પરસોત્તમભાઈ લક્ષ્મણભાઈ ગામ રામળિયા સુપર બધું.
ઉપાડ. એના કાંઈક શાળે બંધક રાખ્યા હતા ને નતા મળ્યા.
હાલો બે ત્રણ છ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન અઠાવન સાઠ એકસઠ પાંચ બાસઠ માં બાસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ
લો સાંભળો. હાલો બાપુ છે. હે ગઢવીના ગઢવીના એમ કઉ છું, મારા નહીં, જેના હોય.
એને એને ના પાડી. તમારા જો આવ્યા તમે એ ગઢવીના જ છે.
હું ના જ પડું, ગઢવીના જેના હોય ના. ચૌદસો ને
ચૌદસો ને ત્રેસઠ રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
લાવો દ્યો, જીને લાવો. હાલો તારા બોલો લ્યો.
સાઠ આઠ સાઠ આઠ
હલો ઓગણી ભારી એક જ ટપાલ રામળિયા આવજે.
પાકા સાઠ થયા.
શિવ કરી નાખ.
પાકા પાકા.
હાલ હવે
પાંચ આઠ આઠ પાંચ અડસઠ અડસઠ થયા.
સિત્તેર.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી.
ગાઝા કે ઇઝરાइल का एटक होता है भैया।
ચૌદસો ને પંચ્યાસી રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
ભાઈ અનંતભાઈ
સુપર.
તું પાછો જતું નથી કરે.
સુપરમાં તો વાંકું બંધ કરીને છે લેવામાં બધા સુપરમાં ઉપાધિ જ નથી.
પસા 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 સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર
એ હાઠ એ હાઠ હાઠ
થઈ ગયા બાપુ, હવે પાંસઠ થયા.
પંચોતેર થયા.
કર નાખ મારા
છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી
ધનુભાઈ જમીન મોટી છે.
તું શક્તિ જાવ ત્યાં આ તો
શિવ શક્તિ
આજ વિધા હો, આજ વિધા.
એમ થાય એટલે મારા લખે હોય એના નથી.
ચૌદસો ને એંસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
કાલ વધારે હતા. નો દીધું.
ત્રીસ ખાનપર ખાનપર ત્રીસ થયા.
પચીસ ત્રીસ લખી નાખ. હાલો
પચાસ પચાસ પચાસ
ખાન પર છે ને?
હા કર નાખ શિવ શક્તિ. હાલ દઈ દે,
એકાવન બાવન બાવન થયા છે. હું થઈ દે ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાત સડસઠ સડસઠ
લખીને ખાલી લાવો. એને એમ કે હું આ કાંઈ ઓલો ઓલો બે રૂપિયા લાયસન્સ વાળો હોય છે.
ચૌદસો ને સડસઠ રૂપિયા સારો માલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
હાલો,
તેર પચાસ
લખી નાખ.
ઊંચામાં એસી રૂપિયા.
સાઠ સિત્તેર એસી નેવ માલ છે.
હવે ના સાઈન ઓલું શું દીધું?
એ ત્રેસઠ વાળું સારું છે, ભાન પડે તમને હજી.
આ ઘેર સરદારની સીટી બનાવી તું ભાઈ.
શું ગામ?
હાલો, ક્યાં છે ખેડૂત?
ચૌદસો ચૌદસો ગામ બોલો એ ગામ પાકા ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ
શું ગામ? ભીખુભાઈ જીનાભાઈ લોન કોટા.
ભીખુભાઈ
અગિયાર બાર તેર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ આડત્રીસ તેત્રીસ તેત્રીસ ચૌદસો ના
ભીખુભાઈ જીનાભાઈ લોન કોટા. હા, આ કયું ગામ છે? લોન કોટા.
કોટડા લોન કોટડા.
તેત્રીસ થયા.
જોઈ લો.
હા જોઈ લે. હા કે ના? ચોત્રીસ પાંચ હે આપણે ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ.
હરિયો હાલે છે.
હું પેલા બોલ્યો એટલે તને આંક્યો.
હા તો મારા કરીને બે ના પડતા હોય તો.
પાંત્રીસ થયા. પાંત્રીસ છત્રીસ હવે બોલ.
હા, સાડત્રીસ
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ થયા હરી ચાલીસ એકતાળીસ
પ્રતાપ બાપુ.
તો બેતાલીસ.
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ
ઓનલાઈન છો રવિ?
કેટલા ઓગણપચાસ?
ચૌદસો ને ઓગણપચાસ રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
હાલો છે.
હા ભલા, હાલો બાપુ, આટકોટ ગામ આવે.
ચૌદસો ત્રીસ ચૌદ ત્રીસ આઠ પ્લોટ પરાણે નો દીધું બોલ્યા હોય તો દીધું.
હાલો
ગમે એ ખૂણે કાઢ
એટલે જેના હોય દઈ દે ગઢવીભાઈને.
ગઢવીભાઈ ના નહોતા. હાલો ત્રીસ. એ ભાઈ ચૌદસો ને વીસ,
હાલો, સુપર જ આવશે. હાલો.
હાલે મિલા ચીઠી તે મને આપી.
ચૌદસો વીસ પાકા વીસ છે પેલા. એકવીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ ચૌદ બત્રીસ તારે.
આટકોટ ગામ છે હરી. જય શ્રી કૃષ્ણ શેઠ.
આટકોટ આપણે આટકોટ.
હે બત્રીસ છે આજે.
બસ શેઠ, થડીના કપાના ભાવ તો પડી પોઝિશન સમજીને હાલજો શેઠ.
બત્રી બત્રી ના ના.
આપણે બત્રીસ બાપુ જોઈ લે.
હાલો બાપુ, હારું આવજો.
હાલો તેત્રીસ ભાઈ.
તેત્રીસ.
ખબર ઓલા ભાઈ વહી ગયા ત્યાં બત્રીસ વાળા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ના, બાવલીભાઈ આવે છે.
આવે ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ
હાલો હાલો એ હારું.
સાઠ આજુબાજુ ગણીને હાલવું પડે છે.
ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ.
ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનર શ્યામ.
તું આપ્યું તું.
jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, તેરસો ને પચીસ ત્રીસ રૂપિયાથી લઈને પંદરસો ને નવ રૂપિયા સુધી.